નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે અરવલ્લીથી. મોડાસાના લિંભોઇ આદર્શ વિધાલયની સ્કૂલ બસ પલટી મારી હોવાની ઘટના સામે આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર મોડાસા તાલુકાના ચોપડા અને ભચડિયા ગામના વિદ્યાર્થીઓ લિંભોઇ આદર્શ વિદ્યાલયમાં સ્કૂલ બસ દ્વારા અભ્યાસ કરતા હોવાથી રાબેતા મુજબ સ્કૂલ છૂટ્યા બાદ ચોપડા અને ભચડિયા ગામના વિદ્યાર્થીઓને શાળાએથી ઘરે પરત મૂકવા જતા ચોપડા હનુમાનજી મંદિર સામે ઇકો ગાડીને સાઈડ આપવા જતા સ્કૂલ બસમાં સવાર વિદ્યાર્થીઓ સહિત સ્કૂલ બસ પલટી મારતા વિદ્યાર્થીઓને નાની મોટી ઈજાઓ પહોંચી હતી. ઈજાગ્રસ્ત વિદ્યાર્થીઓને 108 એમ્બ્યુલન્સ મારફતે સાર્વજનિક હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. ઘટનાના પગલે આદર્શ વિદ્યાલયના પ્રિન્સિપલ સહિત શિક્ષકો સાર્વજનિક હોસ્પિટલે આવી પહોંચ્યા હતા અને જણાવ્યું કે સ્કૂલ બસ પલટીની બનાવમાં કોઈ અનિચ્છનીય ઘટના બનવા પામી નથી અને વિદ્યાર્થીઓને નાની મોટી ઈજાઓ પહોંચી છે. ચોપડા હનુમાનજી મંદિર સામે આદર્શ વિદ્યાલયની સ્કૂલ બસ પલટી મારતા ગ્રામજનો દોડી આવ્યા હતા અને લોકોના ટોળે ટોળા એકત્ર થયા હતા અને સ્કૂલના વિદ્યાર્થીઓને બચાવ કામગીરીમાં જોડાઈ જતા મોટી જાનહાની ટળી હતી. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
મારું નામ વિક્રમસિંહ ઠાકોર, ગામ ચોપડાનો રહેવાસી છું અને આજરોજ ચોપડા ગામના, ગલસુદા ગામના, ઇટાડી ગામના અને ભચડિયા ગામના જે બાળકો સ્કૂલમાં અભ્યાસ અર્થે લિંભોઈ હાઈસ્કૂલમાં જતા હતા, ત્યારે 5 વાગે છૂટી અને પરત લિંભોઈ સ્કૂલની પ્રાઇવેટ બસ છે એમાંથી પરત આવી રહ્યા હતા, ત્યારે ચોપડા ગામના રોડ જોડે સામેથી ઇકો આવવાથી અને આમ સાઈડ આપવાથી આ બસ પલટી ખાઈ ગઈ છે, જેથી લગભગ ભચડિયા ચોપડા ગામના બાળકોને નાની મોટી ઈજાઓ થઈ છે. તે સારવાર અર્થે અહીંયા સાર્વજનિક હોસ્પિટલમાં દાખલ કરેલ છે.
હું શ્રી આદર્શ વિદ્યાલય લિંભોઈનો પ્રિન્સિપાલ છું. દરરોજ અમારા ટ્રાન્સપોર્ટેશનની ગાડીઓ અમે ખૂબ સાચવવી છે, ડ્રાઈવરો પણ વ્યવસ્થિત રાખેલ છે અને ટાઈમસર જોઈ છે. પણ ચોપડા જે હાઈસ્કૂલ છે, અરે સોરી, ચોપડા બાજુ સાંકડી રસ્તો છે, એકદમ સાંકડો રસ્તો છે. સામે ઇકો આવતી હતી અને ઇકો છોકરાઓને પૂછવાથી ખબર પડી મને, બસ ઇકો ઉપર પણ વધારે પડતા પેસેન્જર બેઠેલા હતા અને ડ્રાઈવરે ગાડી સહેજ સાઈડમાં ઉતારી અને રોડ પર ચડાવવા ગયો ત્યાં આ ગાડી પલટી મારી ગઈ એવું છોકરાઓ પૂછવાથી અમને ખબર પડી.
કેટલા છોકરાઓ સાહેબ ઘાયલ છે? કેટલા છોકરાઓ ઘાયલ છે?
15-20 છોકરા છે બધા, પણ આમ નોર્મલ જેવું છે, બહુ સિરિયસ નથી અને બધાનો ટાઈમસર એમ્બ્યુલન્સમાં પહોંચી ગયા, જેથી સારો એવો બચાવ થઈ ગયો.
મારું નામ રાઠોડ સજ્જનસિંહ પ્રતાપસિંહ છે. નાના ભચડિયા ગામનો વતની છું અને આ શાળાની મને હું બહાર હતો, પણ જે ફોન આવ્યો કે ભાઈ આ રીતના બસની અકસ્માત થયું છે, ફોન આવ્યો તો હું પણ મને કે ત્યાં પહોંચતા પહોંચતા પણ મતલબ જે અકસ્માત થયો, પણ પહોંચીને વળતા આવ્યો તો 108 મને સામે મળી. પણ વાત જરા એ જાણવા પણ મળ્યું છે કે આ જે ઘટના બની તો ઓવર અરે સાઈડમાં દબાવતો જે કંઈ બનાવ બન્યો એ બાબતનું આમ તો દુઃખ છે, પણ આમાં ડ્રાઈવર જે છોકરા તો 99% બધા લીંબુ પ્રાથમિક શાળા.